ઓ શેઠ!
શું છે?
ઓમાં, ઓમાં, જલ્દી, જલ્દી. આ જુઓ, હું જડ્યું.
એટલે ઓવે.
હીરા.
આ તો હીરા છે.
આટલી પા.
ઓવે. મેલે, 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 લા, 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 લા. લા, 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 લા.
હું કહું?
હા.
અડધા અડધા ભાગ પાડી લઈએ.
અડધા ને આ તો માર જોડે રાખવું હાલ, હેડ તું.
હા, તો ઘેર જઈને ભાગ પાડી લઈએ.
હા, હેડ. હા, હા. પાણી લેતા જાય.
શેઠ, હું કહું, પાણી પછી લાવો, પણ આપણે પેલા પેલાનો ભાગ પાડી દઈએ.
આનો ભાગ?
શેઠ, પેલા હીરાનો, પેલા જડે એમનો. ચમ?
એ તો હું તને જો જડ્યા છે.
શેઠ, મન તો જડે, એમ કાયદેસર આપણો ભાગ થાય, આમ તો કાયદેસર અધિકાર તો મારો. મન જડે એટલે મારો જ અધિકાર થાય કે, પણ આ તો હું તમે ભાગ આલું એમ.
એ માટે અધિકાર ના થાય, શેઠ તો મૂક તું.
પણ શેઠ, જડ્યા મન એ રહ્યા.
કશું ના મળે.
ના શેઠ, ભાગ તો તમારે આલવો જ પડશે.
કશું નહીં, એ તો મારા થઈ ગયા હવે. તું મારા હંગાથે તો તાન તન જડ્યા ને. હું તો નોકરી જ ના રાખ્યો તો હું જડો તન.
શેઠ, ભાગ આલવો જ પડશે તમારે, ગમે તે કરો, ભાગ હું ભાગ લે, ગમે તે કરો, એનો ભાગ લીધા વગર હું નહીં રહેવા.
ભાગ ભાગ કશું નહીં મળે. અને તારે હેડ તો થઈ જાય ને કે નોકરીથી કાઢી મેલ્યો.
શેઠ, આવો દગો ના કરાયો.
મેં તને કીધું ને તને કશું નહીં મળે.
શું થયું શેઠ?
એટલે આ બે જણા જતા હતા ને હીરા જડ્યા. તે હવે મારો એ મારા જોડે ભાગ માંગે છે, મને ઓર્ડર કરે છે.
તમને કહું, ભાગ તો આલવો જ પડે તમારે.
યાર, હીરા મન જડ્યા એને હવે અડધો તો ભાગે નહીં હાલતા, મને કરું કહો? આવો
દગો હોય તો આલવો પડે ને ભાગ.
કશું નહીં મળે. કીધું તને કીધું તો જતો રહે ને નોકરીથી જાય.
શેઠ, ખરેખર તમે અન્યાય કરો, ભાગ આલવો જ પડે. તમે હંગાત હોય ને હીરા જડે તો આ અડધો અડધ આલવા પડે તમારે.
મારે કશું હાલવાનું નહીં એને. અને પગાર આલો એટલો ઓછો છે, તે વસ્તુ જડાઈ આવી દઉં. વાત કરો છે. તમે બે જણા કેમ નેચા આયા છો? ઉપડો ઉપર. હડપ. તારા ઉપર નોકરી રહેવાનું છે કે જવાનું છે? જો કે આઈ ગયા મોટા હીરા લેવા વાળા. આ તમારા જેવા નોકરાના નસીબમાં હીરા હોતા હશે? હીરા તો અમારા જેવાના નસીબમાં હોય. આ મારો ઓળશ્યું પેલા બેન મારા કોક કરવું પડશે. કે મારા છે તાડી કરી દે બધે કોમ. બોલાવા દે નેતા. વાઘો! એ દશરથ!
બોલો શેઠ.
તમે બે જણા શું તો અપ્લાય કરતા હતા વચ્ચે?
એ તો શેઠ, તમે બે દાણા હંગાત હતા એટલે તમારે હીરા તો હાલવા પડે ને અડધો અડધ.
હારું, હવે એ બધું જવા દે. મારી વાત આપણો બે જણા, તમને બે ને હું 500 500 રૂપિયા આલી દે, પણ જો હું કહું ને એટલું તમારે કહેવાનું. ગમે તે હીરા બાબતે પૂછપરછ કરવા આવો તો શું કહેવાનું ખબર છે?
હા.
કે અમારા શેઠે ઓને અડધો અડધ ભાગ આલી લીધો છે. આ ધણીએ ચો વાપર્યા એ ખબર અમન નહીં, પણ આના મારા શેઠે પૈસા અડધો અડધ આલ્યા, હીરા અડધો અડધ આલી લીધા. આટલું તમારે કહેવાનું. ગમે તે ગામમાંથી ગમે તે પૂછવા આવે એટલે લઈને તો આવશે જ કોક નહીં.
અમને આલશો તો ખરા 500 500?
તમે બે તો 500 500 રૂપિયા હું રોકડા આલી દે.
સારું, તો અમે તેમ કહી દેવું.
પણ શું કીધું? હાથનું કોઈ કહેતા નહીં.
ના, અમે કોઈને નહીં કહીએ, બરોબર, કે તમે હીરા નહીં આલ્યા એમ.
હા, જાડો કામ કરો, ઉપડો.
બાપુજી, મને પાણીમાં ચમ આમ થાય છે? પહેલા ઘરમાં તમે બબે કલાક આલતા, ખબર છે પાણી? અને હવે ખાલી અડધો કલાક આવે છે દાડામાં, એટલે કેમ આમ થાય છે?
ફૂમતા કાકા, વાત તમારી કેવી સાચી છે.
હા.
પણ આ બોરને વરસ કેટલા થયા? 25 વર્ષ થયો.
ઓય, વરસ તો થયો.
બોર હવે જૂનો થાય કે.
પણ હમો કરાવો, રિપેર કરાવી દો, કોક કોઈ નખાવાનું હોય તો પછી.
રિપેરિંગ કરાવવો જ નહીં.
તાણે?
હવે ડાયરેક્ટ નવો જ.
હે?
હા, બોર હવે અરે જૂનો નહીં સલબો. મને ખબર છે ગામમાં તકલીફ છે, કલાક કલાક પાણી જ જાય છે.
તાણે?
પણ આ બોર હવે સરકારમાંથી ગ્રાન્ટ પાસ કરાવી દીધી છે.
હા.
અને આ બોરના આ પૂનમના દાડે મુહૂર્ત છે, આવી જાજો.
એમ?
ગોળ ધોણા ખાવા.
શું વાત છે?
હા.
અરે રે, સારું કહેવાય તો તો.
અને આ બોર જૂનો છે ને, એટલે હમણાં કલાક કલાક જ ઓપરેટરને છૂટ આલી છે, કલાક કલાક જ ચાલુ કરે.
હવે
જોખમ ના જરા બધું મોય જાય.
હવે હવે
શની વાતો કરો સરપંચ?
બોરની.
બોરની એમ?
અમને તમે નહીં માનતા હોય, પબ્લિક બહુ હેરાન થાય છે.
ફૂમતા કાકા.
અને પબ્લિક તો પબ્લિક, પણ મારા ખુદના ઘર પાણી નથી આવતું, લ્યો.
અમારે હમણાં એવું થાય હો, અડધો અડધો કલાક જ આવે.
એ વાત સાચી છે, પણ હવે તકલીફ વેઠવી પડે કે હાલ આખી તમે જોખમ કરવા જઈએ, આપણે 24 કલાક બોર હાકો તો કદાચ મોજ જતું રહે તો હાલ રહો.
ના ના, તો પછી હાવ રહેવાય.
હા.
સાચી વાત છે.
અને પેલું તૈયાર થઈ જાય ને તરત જ પછી વધો આવે નહીં.
હવે હવે.
ચાલે એટલે કદાચ બે બોર સો ચાલતા.
એટલે નવો કરાવો છે?
હા.
ના, તો તો સૌથી સારું લ્યો.
નવો પીસી નવો.
તો તો સૌથી સારું.
ને સરપંચ, હું કહેતો ખબર છે, આ હેલારા આ કંટ્રોલમાં ને બધામાં મેં તો જોયું બધું, કેમ બધા બીપીએલ કાર્ડ બધા જમીન વાળાને, નોકરિયાતને બધા, ગરીબોને તો કોઈ જ નહીં.
એ વાત તમારી કેવી સાચી છે. મેં હમણાં તપાસ કર્યું, મને ખબર પડી, પણ હવે છે ને
પણ એ મારી વાત સાંભળો તમે. હાલ તમે વાત કરીને એ જે હાલથી નહીં, પહેલેથી છે કે ગરીબ ગરીબ બધા રહી ગયા છે અને રૂપિયાવાળાના નામ લાભાર્થીમાં પડી ગયા છે. ગામડે ગામડે છે, આપણા ગામમાં એકલા જ નથી, ગામડે ગામડે આવ્યું છે.
પણ હાર્યું ના ચાલે ને બધું.
ના ચાલે.
કાકા, ગોમડે ગોમડે ભલે હોય, પણ આપણા ગામમાં હાર્યું રહેવા દેવું નહીં.
ના.
બધા રદ કરી દ્યું.
હવે હવે.
અને આ ગરીબોને બધા લાભાર્થીનું નામ ચડાઈ દ્યું.
વાત સાચી છે.
કોઈ ચિંતા ના કરો તમે.
હા.
વાનું આખું લિસ્ટ બનાવીને જ મેલ્યું છે.
હવે.
કે લાભાર્થીમાં કેટલા રદ કરવા, કેટલા લેવા અને કેટલા નવા ઉમેરવા.
હવે. હવે.
એ બધું તૈયાર કરીને મેલ્યું છે. આ ખુલ્લા નહીં એને ગણિત બધું કમ્પ્લીટ.
હવે. હા.
શું છે ભાઈ? બેસ હોય, શાંતિ બેસ.
બસ વાય રોવે શું કા?
કેમ રોવા કોને માર્યો?
તને છોડ્યું?
વાભળ, રોવાનું બંધ કર અને જે હોય બોલ.
હા, કઈ દે.
તને માર્યો કે?
સરપંચ સાહેબ, મારી સાથે બહુ મોટો દગો થઈ ગયો.
દગો થયો ખરો, પણ દગો છે નો?
હા, જે હોય સરપંચ ને કે ન્યાય
ચોખ્ખું ચોખ્ખું કે.
ચોખ્ખું કે?
સરપંચ સાહેબ, હું ને મારી શેઠ બહાર ગયા હતા ને, તે રસ્તા પરથી મને એક લાલ કલરની પોટલી જડી. તેમાં મેં પોટલી ખોલીને જોયું ને, મેં હીરા હતા.
હીરા?
હીરા.
હીરા હાચા, પણ હીરા હતા કેટલા?
હા, એ તો હોવું જોઈએ ને, ગણ્યા.
સરપંચ સાહેબ, હીરા તો મેં કોઈ ગણ્યા નહીં, પણ ધોળા કલરના મુઠ્ઠી ભરીને હીરા હતા. અમે ગણ્યા નહીં કોઈ હીરા. અને એ કણ અમે કીધું કે શેઠ, આપણે બેવાનો અડધો અડધો ભાગ પાડી લઈએ. એટલે શેઠ કે સારું, ઘેર જઈને આપણે ભાગ પાડો. પછી ઘેર જઈને મેં ભાગ માગ્યો ને, તેમાં ભાગમાં છૂટી પડે કે અમે તને ભાગ ના મળે.
હે?
અને મેં ભાગ વાળું પણ માગવા કર્યું ને, તે મને નોકરી પરથી કાઢી મેલ્યો નહીં.
અરે, અરે, અરે.
તો તો સરપંચ ન્યાય હલાવવો પડે હો.
ન્યાય આલવો પડે. અને આ તાર શેઠ કોણ છે?
ભૂપતજી.
ભૂપતજી? તો ભૂપતજીને હોય બોલાવવા પડે.
બોલાવરાવો જલ્દી, હેડો ફટાફટ એને.
બોલાવો.
ફેસલો.
હમણાં દૂધ ને દૂધ ને પાણી નું પાણી હમણાં હાલ થઈને ઊભું રહે હમણાં.
હાલ અમને ચોખ્ખું.
એ ભેક. હા. એ વાય. ઓ. તું હાલ ના હાલ જા. ભૂપતજીને બોલેલા હોય. હારો.
જાય, જાય.
અલ્યા, સરપંચ સાહેબ ને એવી તો શું જરૂર પડી મને આ તાત્કાલિક બોલાવે બપોરનો?
મને તો કઈ ખબર નહીં, હું તો ઘરમાં ગેમ રમતો હતો.
બરાબર, લે તાન જલ્દી ખટક રાખ.
તું ચિંતા ના કર, તું તારે હાલ હમણાં તારા શેઠ આવે ને એટલે દૂધનું દહીં અને દહીંની છાશ હમણાં, કેમ?
શું સરપંચ સાહેબ, બોલો.
હા, આવો.
કેમ છો, મજા ને?
મજા. બેહો.
હે.
મજા છે પણ તમારા જેવી નહીં.
ઓવે, શું હતું બોલો, કેમ આ અત્યારે તાત્કાલિક બોલાવવો પડ્યો?
ફરિયાદ તમારી આવી છે.
શેની ફરિયાદ ભલા આદમી મારી એ વળે?
શું કેવું ભૂમતા કાકા?
ફરિયાદ તમારી મોટી છે ભાઈ.
મોટી પણ કોઈક જણાવો તો ખબર પડે. આ ગોળ ગોળ કુટે હાટે ના ખબર પડે.
હવે આ ભાઈ ફરિયાદ લઈને આવ્યો છે કે તમે ફરવા ગયા ને હીરા દડ્યા ને તમે આલ્યા નહીં અને છતાંય નોકરીથી કાઢી મેલ્યો.
તમે આ છોકરા અંગત મોટો અન્યાય કર્યો છે.
આ સરપંચ સાહેબ, આ તો જૂઠું બોલતો લાગે છે. ઓને મારા છે નક્કી બાત ભરવી લાગે, બધા હીરા પડાઈ લેવા છે.
ના સરપંચ સાહેબ, આ જૂઠું બોલે, મને એક હીરો નહીં આલ્યો હોય ને.
મેં જો મારી વાત સાંભળો, લાલ કલરની પોટલી હતી, એમાં સફેદ કલરના હીરા, એ મેં અડધો અડધ ગણીને ઓના હીરા મેં આલ્યા છે.
ના સરપંચ સાહેબ.
તું બંધ થઈ.
એમ નહીં, તમે હીરા આલ્યા વાત સાચી, પણ એનું કોઈ પ્રૂફ તો હોવું જોઈએ ને તમારી જોડે.
સબૂત?
સરપંચ વાત સાચી ખોટી?
એ વાત તમારે કહેવી સાચી છે, પણ હું એ સબૂત વાળો કોમ નહીં કરતો પાછો.
સબૂત
ચેતન છું, હમણાં શેઠ નહીં બન્યો હોય.
લાવો લાવો, સબૂત લાવો.
મારા જે બે મજૂર છે ને, એ મારા વાતનો સાક્ષીનો પુરાવો, એ બે જણા હતા ને એની હાજરી મેં મને હીરા આલ્યા છે.
તો એ બોલાઈ લ્યો.
એને તો હું હાલ બોલાવી.
બોલાવો બોલાવો.
તરત ફેસલો. શું ભૂમતા કાકા?
તમે ફોન આવી ગયો મને તમારો હાલ. લ્યો, ખટક રાખજો. હું મારા જેવાનો સોરી ઉઠાડે જ તું.
આ તો મને ખબર પડશે.
હાલો, ઓ વાગુ તો બે જણા હાલ ચોકણ છો? હા, ઘેર હોય જલ્દી હાલ ના સરપંચ સાહેબ ના ઘેર આવો. ઓ તાત્કાલિક કોમ સાડો. હા, જલ્દી આવો હડો. એ આવી બે જણા હાલ હમણાં ચોખ્ખું બધું
હા, એટલે મને શોખો મને.
તાણે.
બરોબર છે. આ વેમ વેમ નીકળી જાય.
હા,
ભલા આદમી, મારા ભાખડીનું શું?
ના પણ હાલ તો અમારે ઓને ના કહેવરાય, કોઈ તમને ના કહેવરાય.
હા
કોણ ના કહેવાય હાલ,
સબૂત વાળું
કોણ ના કહેવાય તને.
બુઠ્ઠું કહેવાય.
જો ભાઈ, આના સબૂત મગાવ્યું છે બરાબર, પણ એ તું ખોટો પડવો જોવે નહીં, બરાબર? અને જો તું ખોટો પડ્યો તો આ સરપંચ કાયદેસર તારા ઉપર કાર્યવાહી કરશે, સજા થશે.
ના સરપંચ સાહેબ, હું ખોટો નહીં, હું હાચો ને હાચો ને હાચો. એ પેલા બે નોકર આવી, તમે એમ પૂછી જુઓ, હીરા તે હાજર જ હતા એકણ.
હા એ બરોબર છે.
એ હાસો.
હા, આયા અમાર નોકર, પૂછી લ્યો.
હે ભાઈ, આ તમારા શેઠ છે?
હોવે.
તો આ તમારા શેઠનું એવું કહેવું છે કે તમારા બાળતે આ ભાઈને હીરા આલ્યા, શું વાત સાચી છે?
હોવે, સાચી વાત છે. અમાર ભારતે આલ્યા તીરા.
એ હું જૂઠું બોલો યાર તમે?
ચો જુઠ્ઠું બોલે? અમાર ભારતે તો આલ્યા છે.
ના સરપંચ સાહેબ, એરા ફરી જાય, આ જૂઠું બોલે.
સરપંચ સાહેબ, અમારે શું કા ખોટું બોલવું પડે? અમારે ભારતે તે લઈને હેડ્યો આર્યો.
કમ્પ્લીટ?
કમ્પ્લીટ વળી આમાં.
તો બરોબર. ફૂમતા કાકા, આ તો સાબિત થઈ ગયું.
ભાઈ, તું ચોર છે, બરાબર, તું ખોટો.
ના, હું ચોર નહીં.
ભાઈ, હવે ફોફે ભરાય નહીં.
હવે મારું તો એટલું કહેવું છે કે છોકર બુદ્ધિમાં આવા શેઠનું નામ ના લેવરાય.
હા. ના લ્યા, આપણે તો પણ કીધું છે એમને.
એ વાત સાચી છે.
અને હવે તને કહું, કાલથી મારા અમુ તો નોકરી બંધ તું. આ તો આજ આવડું કર્યું, કાલ મોટા મને ફસાવે.
ના, સાચું છે.
હા, બરોબર છે.
તાણ.
બરાબર.
અમે હેડા હવે.
આ તો તમે તાર કશો વાંધો નહીં હો, અમે આમાં કોઈ કેવું રહ્યું નહીં.
હા, અમે હવે મોડું થાય જવું.
એ સરપંચ સાહેબ, આવજો થોડું, મારા તમને વાત કહેવી હતી. સરપંચ સાહેબ, થોડો ન્યાયમાં મને થોડો લોસો થાય એવું લાગે છે.
ચમ?
કે આ બે નોકર તો એને કહી દીધું કે અમારે ભારતે આલ્યા, પણ નોકર તો શેઠ ના કીધું.
આ એ વાત સાચી છે.
કદાચ નોકરીના દબાવમાં આવીને બોલતા હોય તો?
આ એવું બની શકે.
તો એને તમારે બીજી રીતે પૂછવું પડે.
આ એ વાત સાચી છે ને આમાં શું છે કે મને સોળો થાય છે કે કદાચ સોરને સૌકારને સૌકારને સોર થઈ જાય તો આપણે
તમારો જો આજ કોઈ દાડો ન્યાય ખોટો પડ્યો નહીં.
હા, અને આ ખોટા પડે તો આપણું બોલ્યાનું જબાનું શું?
તો આને તમે હું એક આઈડિયા કહું એમ કરો.
હા.
બરોબર.
ખરેખર.
હાલ ખબર એમને.
લેવડો તો મફુજી, અમે હેડો હો, અમારે મોડું થાય છે.
બેહો બેહો, કોમ છે.
વળી શું કામ પડ્યું?
બેહો.
હા.
શું કેવું ઘૂમતા કાકા?
ના ના, ઘડીક તો બેહો.
હવે વાપરો ભૂપતજી.
હા, બોલો.
તમે ગત્તુ ના બોલતા. તું એ ગત્તુ ના બોલતો, શું કીધું? અને ફૂમતા કાકા, તમે પણ ના બોલતા.
હા.
હવે હું ન્યાય કરું.
ન્યાય તો મફુજી, આ તાન સરપંચ શું કર્યું તમે?
તમે બેહો, કીધું ના ચૂપ એટલે ચૂપ.
આ બેન બોલાઈને આપણે ન્યાય તો કર્યો.
એ બધું થાય, હાવખે બંધ થઈ દો.
એ તો પેણી જતો રે. ઓય, આ હું પૂછું ને એનો હાચા હાચો જવાબ આલજે. શું કીધું?
સારું.
હવે આ હીરા કેવા હતા?
હીરા તો રંગબેરંગી.
શમો હતા?
ડબીમો.
ડબીમાં હતા?
હોવે.
ઓય બોલ. ઓ ભાઈ ઓય, હું જે પૂછું ને એનો હાચે હાચો જવાબ આલ. આ હીરા આલ્યા હતા એ ચેવા હતા? હમણાં હું તા કે જે પૂછ્યું એનો જવાબ આલ. એ તું ના બોલતો.
સારું.
હીરા પીળા કલરના હતા.
પીળા હતા? સમો હતા?
એ માટીની ગડુડી હતા ને નહીં આવે એમાં.
હવે તમે બે જણા પેણી પર. હે ભૂપતજી,
બોલો.
આ હીરા કેવા હતા?
તમને કીધું જ ખરા કે ધોળા હીરા હતા.
શમો હતા?
લાલ લુગડામાં.
આ હીરા સાહેબ કેવા હતા ભાઈ?
હા સરપંચ સાહેબ, હીરા તો શેઠે કીધા ને એવા જ હતા.
ભૂમતા કાકા બરાબર છે ને?
હાશો હાશો.
બરાબર છે ને ભૂપતજી?
બરાબર બરાબર.
કમ્પ્લીટ?
કમ્પ્લીટ.
ધોળા જ હતા ને?
ઓ ધોળા ધોળા.
એ ધોળા સટવાળા, ઓય, આ હીરા કેવા હતા?
હીરા પીળા કલરના.
શમો હતા?
એટલે ગડુડી હતા.
બરાબર છે ને ભૂમતા કાકા?
બરાબર છે.
ઓ ભાઈ ઓય, આ હીરા કેવા હતા?
હીરા રંગબેરંગી હતા.
શમો હતા?
ડબીમો.
ડબીમાં. હવે ભૂપતજી, તમારે કોઈ કહેવું છે?
બેન ખબર નહીં.
હવે ભૂપતજી, કુદડીમાં ના ભાગો. આ વાસ્તવમાં આ બેને ખબર જ નહીં, એટલે એનો મતલબ એ થાય છે કે તમે આ હીરા આલ્યા જ નહીં.
વાત સાચી.
કે આલ્યા હોત તો આ ભાઈને કમ્પ્લીટ ખબર હોત.
અને તો એમ જ કહેતા હતા કે મેં એને નજર હોમે આલ્યા છે.
અને તમે એવું કીધું કે નજર હોમે આલ્યા.
આલ્યા છે મેં.
હવે જલાજી, વાનું શું કરવું તમે કોઈ?
એ તો એ થાય કે હવે આ ભાઈને ભાડ્યા હતા ને આ ભાઈને જડ્યા હતા, તે ભાઈને આલ્યો.
બરોબર છે.
ના, હું અડધો ભાગ લે આવ્યો.
અડધો ભાગ ભૂપતજી તમને મળો, પણ તમે ખોટું બોલ્યા, તમે અન્યાય કર્યો, એટલે તમને મળશે નહીં. આ બધા હીરા આ ભાઈના.
તો ના, એમ તો ના હાલું હું.
ભૂપતજી, આ હીરા નહીં આલો તો કાયદેસરની કાનૂની કલમે કાર્યવાહી થાય અને કાર્યવાહી થાય એટલે તમારે જેલના હરૈયા પણ ભોગવવા પડશે અને ગામમાં તમારી આબરૂ જાય ને એ અલગ. શું કેવું છે?
વાત સાચી.
હવે ફૂમતા કાકા, હવે વિચારવાનું તમારે.
હાસો હાસો.
કાઢો હડો.
હા તો હું હીરા તો આલું, પણ એક શરત છે.
બોલો.
આજ હારી વાત તમે આ જે આટલા જણા જોણાય તો આ ગામમાં જો કહેતા નહીં.
આ એ મંજૂર છે,
ઓય નક હું હીરા તાના આલ્યું.
એ બરોબર છે, બરોબર છે ને ફૂમતા કાકા?
બરાબર બરાબર છે.
આ હીરા
હેરા.
ખરેખર હો સરપંચ સાહેબ, તમે હોય ને મને ન્યાય અપાવો. હું આ ન્યાય આ પંચનો ખૂબ હું આભાર માનું સરપંચ સાહેબ.
પાછાને અમે ન્યાય મળ્યા જ.
લો સરપંચ સાહેબ,
શું છે આ?
આ અડધા હીરા તમે રાખો.
ના, એક હીરો હું ના રાખી કું ના.
સરપંચ સાહેબ, હું તમને નહીં હાલતો, આ ગામના વિકાસ માટે આલું આટલા, મારી ઈચ્છા હે.
ફૂમતા કાકા બરોબર છે?
બરાબર છે, બરાબર છે.
બરોબર.
તો આપણે વાની ગામમાં એક પુલ બનાવી દઈએ.
હા,
આ સારો વિચાર છે.
ઘણું સારું,
શું કેવું
ઘણું સારું.
બાબરી ભૂપતજી?
હા,
હવે તમારે જવું હોય તો તમે જઈ શકો છો.
જાહત કે તણ હવે અમે ઘરમાં જ જાહ કે. હડો લે.
શું કેવું ફૂમતા કાકા?
ના ના, હાસો.
સરપંચ સાહેબ, તો હું એ જવું.
ન્યાય મળી ગયો કમ્પ્લીટ?
હા, મળી ગયો સરપંચ સાહેબ.
જો તા.
શેઠ, અમારા 500 500 રૂપિયા.
500 500 રૂપિયા આખું આખી મારી બાજી પલટી નાખી છે ને 500 500 રૂપિયા લ્યો હવે.
તો અમને કહેવું પડે કે હીરા આવા હતા ને આવા હતા. અમને તો અલગ અલગ પૂછ્યું તું નહીં લે, અલગ નતું.
તાણી તમારે કેવું પડે.
પણ એવી તો મૂર્ખાને ખબર પડે કે હીરા ધોળા જ આવે.
પણ પેલું લુગડાનું બધું એ તો પૂછતા હતા. લુગડામાં હતા, મેં તો ગડુડી કીધી હતી.
મેં ડબલી કીધી હતી.
ગમે તે હીરા હોય તો ગાભામાં જ વેટેલા પડ્યા હોય.
ભૂપતજી, કલર ઉજી પૂછ્યું તું સરપંચે.
હારો બંધ થા, માથું નાખા.
આ મારું 500 પાટણ. હા.